મથુરા શ્રી કૃષ્ણ જન્મભૂમિ વિવાદ કેસમાં મસ્જિદ સમિતિની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. મસ્જિદ સમિતિએ અલ્હાબાદ હાઈકોર્ટના તે આદેશને પડકાર્યો છે કે જેમાં હાઈકોર્ટે આ વિવાદ સાથે જોડાયેલા પંદર કેસને એક સાથે જોડીને તેમની સુનાવણી કરવાનો નિર્ણય કર્યો હતો. હાઈકોર્ટે કહ્યું હતું કે આ તમામ કેસ એક જ પ્રકારના છે, જેમાં એક જ પ્રકારના પુરાવાના આધારે નિર્ણય લેવાનો છે. તેથી કોર્ટનો સમય બચાવવા માટે આ કેસોની સુનાવણી એક સાથે કરવામાં આવે તો સારું રહેશે. હાઈકોર્ટના નિર્ણય સામે મુસ્લિમ પક્ષે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો હતો, પરંતુ ત્યાંથી તેને નિરાશાનો સામનો કરવો પડ્યો હતો. મહત્વનું છે કે ગયા વર્ષે અલ્હાબાદ હાઈકોર્ટે કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ મસ્જિદ વિવાદ સાથે સંબંધિત તમામ પંદર કેસોની સુનાવણી માટે પોતાની પાસે લીધા હતા. તો તે જ સમયે અલ્હાબાદ હાઈકોર્ટે મથુરામાં શાહી ઈદગાહ મસ્જિદને હટાવવાની માંગણી કરતી દાવાની જાળવણીને પડકારવા અંગે દાખલ કરવામાં આવેલી અરજી પર આગામી સુનાવણી માટે વીસ માર્ચની તારીખ નક્કી કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.